બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જૈન સાધ્વીની છેડતીના પ્રયાસનો મામલો ખૂબ ગરમાયો છે. આ ઘટનાને લઈ જૈન સમાજમાં ભારે રોષ છે. આ મામલે હવે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર મેદાને આવ્યા છે. ગત રાત્રે ભાભરમાં જૈન સાધ્વીની છેડતીના પ્રયાસ મામલે મળી આવેલી જાણકારી અનુસાર સ્થાનિક અને જૈન સમાજ લોકોની બેઠક મળી હતી. આ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા હાજર રહ્યા હતા. જેમાં ગેનીબેન ઠાકોર અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજે જૈન મહિલાની છેડતી મામલે મહત્વનું નિવેદન આપ્યું હતું. ગઈકાલે પણ ગેનીબેને આ અંગે નિવેદન આપ્યું હતું. તેમણે જૈન સાધ્વીની છેડતી કરવા મામલે કડક કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારે ફરી એકવાર ગેનીબેન ઠાકોરે આ મામલે મોટું નિવેદન આપ્યું છે. ગેનીબેને આ ઘટનાને કડક શબ્દોમાં વખોડી હતી. ગેનીબેને લોકોને વિનંતી કરતા કહ્યું કે મહાભારતનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે દ્રૌપદીના ચીરહરણ સમયે બધા ચૂપ હતા તો તેમને પણ ભોગવવું પડ્યું હતું. આપણે ચૂપ રહીશું તો આપણે પણ ભોગવવું પડશે. આમ ઘટના બાદ ભોગ બનનાર અને સમાજ પોલીસને સાથ સહકાર આપે તેવી ગેનીબેન ઠાકોરે ટકોર કરી. વધુમાં તેમણે પક્ષાપક્ષીથી પર રહીને આગળ વધવા અપીલ કરી. વધુમાં તેમણે આવી ઘટનાઓમાં મારો ભાઈ હોય તો પણ કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરે તેવી વિનંતી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.